Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું આમળાનું જ્યુસ. તો શિયાળામાં સ્પેશિયલ વિટામિન સીથી ભરપૂર, shining hair, glowing skin, cholesterol ઓછું કરે, સાથે વેટ લોસ પણ કરે. તો આમળાનું જ્યુસ જરૂરથી પીવું જોઈએ. મેં અહીંયા 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. તો અત્યારે આમળાની સિઝન ચાલી રહી છે, એટલે માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે. તો આ પ્રકારના જે આમળા આવે છે તે લઈ અને આ રીતના આપણે ધોઈ લેવાના છે. ધોઈ અને આપણે એને સરસ રીતે કટ કરી લેવાના છે. તો આમ તો આપણે આમળા ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ આ રીતનો જ્યુસ બનાવી અને પીશું અને બાળકને પણ આ રીતનો જ્યુસ આપણે આપીશું તો ઘણા પ્રકારના ફાયદા થશે. તો આમળું એ વિટામિન સીથી ભરપૂર હોય છે, જે આપણી સ્કિન ગ્લો કરવામાં પણ ઘણો બધો ફાયદો કરે છે, હેરમાં પણ ઘણો બધો ફાયદો કરે છે. જો ડાયાબિટીસ હોય તો પણ કંટ્રોલ કરે છે અને કોલેસ્ટ્રોલ પણ ઓછું કરે છે. એટલે આમળામાં ઘણા બધા ફાયદા હોય છે. આમ તો બાળકો આમળું ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ આ પ્રકારનું જ્યુસ બનાવી અને પીવડાવશો તો એકદમ ટેસ્ટી આ જ્યુસ બનશે. આમાં આપણે બાળકને ભાવે એ રીતનું આજે આપણે જ્યુસ બનાવીશું. તો આ રીતે આપણે આમળાના ટુકડા કરી લઈશું. બને ત્યાં સુધી આપણે ઝીણા ટુકડા કરીશું. તો મેં અહીંયા 5થી 6 આમળાના આ રીતના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે મિક્સચર જાર લેવાનું છે. તો મેં આ રીતનું જે મોટું હોય છે તે મિક્સચર જાર લીધું છે. તેમાં આપણે આ આમળાના ટુકડા એડ કરી દઈશું. જો તમારી પાસે જ્યુસર હોય તો તમે જ્યુસરમાં પણ આને કરી શકો છો. તો હવે આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલો ફુદીનો એડ કરીશું. તો ફુદીનાથી આ આમળાના જ્યુસનો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. બે નાના ટુકડા આદુના લેવાના છે. જો આદુ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી આપણે જીરું લઈશું અને અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને આપણે આમાં પાણી નાખ્યા વગર પહેલાં આને પીસી લઈશું. તો પાણી નાખ્યા વગર પીસી લઈશું, પછી આપણે આને ખોલી લઈશું. આ રીતનું ક્રશ થઈ ગયું પછી આપણે તેમાં બે ગ્લાસ ભરી અને પાણી એડ કરીશું. જો તમે પહેલાંથી પાણી નાખી દેશો તો આમળા બરાબર ક્રશ નહીં થાય. અને આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરી ફરીથી આપણે પીસી લેવાનું છે. તો મેં અહીંયા પીસી લીધું છે. હવે આપણે આ રીતની ગળણી લઈ અને જ્યુસને ગાળી લેવાનું છે. જો તમે વેટ લોસ કરવા માગતા હોય તો તમારે આ જ્યુસને ગાળવાનું નહીં, ડાયરેક્ટ પણ તમે આ જ્યુસ પી શકો છો. પણ બાળકોને પીવાનું હોવાથી આપણે તેને ગાળી લઈશું. તો આ રીતે તેના બધા જ પલ્પમાંથી જ્યુસ નીકળી જાય એ રીતે આપણે આ જ્યુસને ગાળવાનું છે. તો મોટા લોકોને પીવાનું હોય તો તમે આ પલ્પ સાથે પીશો તો ખૂબ જ ફાયદાકારી થશે. તો બને ત્યાં સુધી ગાળ્યા વગર જ પી જવાનું. આ જે આમળાનો ભાગ વધે છે તેને તમે તડકામાં સૂકવી દેશો તો આનો તમે મુખવાસ પણ બનાવી શકશો.
તો મેં ગળપણમાં ગોળ એડ કર્યો છે. જો તમારે ખાંડ કે પછી સાકર એડ કરવી હોય કે મધ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો અહીંયા આપણું આમળાનું જ્યુસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો માત્ર 2 જ મિનિટમાં બની જતું આપણું આમળાનું જ્યુસ રેડી થઈ ગયું છે. બાળકોને આ ટેસ્ટમાં તમે જ્યુસ બનાવીને આપશો તો વારંવાર એ આ જ્યુસ માગશે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.